નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર ઉપર.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ફરી આવશે ગુજરાત. ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતની મુલાકાત લેશે અને જૂનાગઢની પણ મુલાકાત લેશે. ચાપરડા બ્રહ્માનંદ વિદ્યાધામ ખાતે આપશે હાજરી. નગરપાલિકાઓની ચૂંટણીના આગલા દિવસે અમિત શાહ ગુજરાતની મુલાકાતે. સંસદમાં ચાલી રહેલા બજેટ સત્ર દરમિયાન ભારતીય જનતા પાર્ટીના સાંસદ અનુરાગ ઠાકુરે કોંગ્રેસના સાંસદ અને વિપક્ષના નેતા રાહુલ ગાંધી પર આકરા પ્રહારો કર્યા. સંસદમાં રાહુલ ગાંધીનું નામ લઈને પેમ્પલેટ દેખાડતા કહ્યું કે રાહુલજી શૂન્ય ચેક કરી લો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ahmdabadમાં વસ્ત્રાલની ક્રિસ્ટલ ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલ ખાતે પરીક્ષા પે ચર્ચા 2025 કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. CM Mamata Banerjeeએ Congress પર જોરદાર પ્રહાર કરતા કહ્યું કે બંગાળમાં કોંગ્રેસનું કોઈ અસ્તિત્વ નથી. ભાજપનો મુકાબલો કરવા માટે ટીએમસી એકલી પૂરતી છે. અત્યારે હાલ એક ખબર વાયરલ થઈ રહી છે કે પ્રયાગરાજ જંકશનને 14 ફેબ્રુઆરી સુધી બંધ કરવામાં આવ્યું છે, પરંતુ આ ખબર સાચી છે કે ખોટી તેના પર રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવે જવાબ આપ્યો અને કહ્યું કે પ્રયાગરાજ જંકશનને બંધ કરવાની કોઈ યોજના નથી. તેમણે સ્પષ્ટ કર્યું કે પ્રયાગરાજ જંકશન સંપૂર્ણ રીતે ખુલ્લું છે અને બંધ નથી. તારીખ 12 ફેબ્રુઆરી 2025ના રોજ narendra modi સ્ટેડિયમ ખાતે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે યોજાનારી ક્રિકેટ મેચને ધ્યાનમાં રાખીને જીએમઆરસીનો નિર્ણય. મોટેરા સ્ટેશનથી છેલ્લી ટ્રેન ઉપડવાનો સમય મધ્યરાત્રિના 12 વાગ્યાનો રહેશે. 12 ફેબ્રુઆરીના રોજ ahmdabadમાં મેટ્રો ટ્રેન દર 8 મિનિટે મળશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે ગાંધીનગરમાં કડી સર્વ વિદ્યાલયના બાળકો સાથે બેસીને પ્રધાનમંત્રી narendra modiની પરીક્ષા પે ચર્ચા નિહાળી. રાજ્યપાલે જણાવ્યું હતું કે પરીક્ષા પ્રેશર કે ટેન્શન નહીં પણ એક ઉત્સવ બનવી જોઈએ. રક્ષામંત્રી રાજનાથસિંહ બેંગલુરુમાં એશિયાના સૌથી મોટા એરો ઇન્ડિયામાં શોનું ઉદ્ઘાટન કર્યું. રનવે ટુ અ બિલિયન ઓપોર્ચ્યુનિટીઝની થીમ પર 5 દિવસ યોજાશે આ કાર્યક્રમ. પ્રધાનમંત્રી narendra modiએ પરીક્ષા પે ચર્ચા દરમિયાન માતા પિતા અને શિક્ષકોને આપી સચોટ સલાહ. સામાજિક દબાણને કારણે માતા પિતાને તેમના બાળકો પાસેથી અપેક્ષા હોય છે. હું તમામ વાલીઓને વિનંતી કરું છું કે તેઓએ તેમના બાળકની વિશિષ્ટતાને સ્વીકારવી જોઈએ. ભરૂચ કલેક્ટર કચેરીમાં આદિવાસી સમાજે આવેદનપત્ર આપ્યું. સોનેરી મહેલ પાણીની ટાંકીમાં કામ કરતા કર્મચારી ચાલુ નોકરીએ મૃત્યુ પામતા મૃતક પરિવારને યોગ્ય વળતર તેમજ છોકરાને નોકરી આપવામાં આવે તેવી માંગ સાથે કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું.
આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.